Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું દમ આલુની એક એવી રેસીપી જે બહુ જ ઇઝી છે, ઘરમાં તમે આરામથી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. દમ આલુ બનાવવા માટે નાની સાઇઝના બટેટીઓ આવે છે, માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. એ બટેટીઓને મેં બાફી લીધી છે ચાળણી ઉપર મૂકીને અને હવે આપણે એની છાલ ઉતારી દઈશું. અહીંયા આગળ તમે જોઈ શકો છો કેટલી નાની સાઇઝની બટેટીઓ છે. જો તમારી પાસે ન હોય તો બટેટાના મોટા મોટા ટુકડા કરી લેજો, એ પણ તમે લઈ શકો છો. મેં બટેટાને બાફતી વખતે એને ફોક કરી લીધા હતા, એટલે કાણા પાડ્યા હતા, જેથી અંદર સુધી આપણે એનો મસાલો જઈ શકે અને પ્રોપર બટેટા જે છે એના અંદર ટેસ્ટ આવી જાય. નહીં તો જો તમે આખા આખા બટેટા આમ જ નાખશો તો બટેટું તોડતી વખતે એમાં ટેસ્ટ નહીં આવે. તો મેં દરેકમાં ફોક કરેલું છે, એટલે કાણા પાડેલા છે, જેથી બધો મસાલો આપણો અંદર સુધી જાય. તે સાથે જ મેં અહીંયા આગળ બે મીડિયમ સાઇઝના ટમેટાને પીસીને રાખ્યા છે, કાચા જ ટમેટાને પીસીને રાખ્યા છે અને એક મીડિયમ સાઇઝનો કાંદો છે એને પણ પીસીને રાખ્યો છે. અહીંયા સ્ટેટ વાઇઝ અલગ અલગ રીતે દમ આલુ બનતા હોય છે. મેં મારી રીતે તમને બતાડ્યું છે. ઘણા લોકો આમાં ખડા મસાલા પણ નાખતા હોય છે, પણ મેં નથી નાખ્યા. મેં એકદમ ઓછા મસાલામાં ઇન્સ્ટન્ટ બતાવ્યું છે તમને. અહીંયા વઘાર માટે તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ જીરું નાખી દેવાનું છે. રાઈ જીરું ફૂટી ગયું છે. હવે આપણે એમાં મેં લગભગ 2થી 3 લીલા મરચાં અને કાંદાની પેસ્ટ નાખી દીધી છે અને હવે કાંદાની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. ધ્યાન રાખજો કે આ સ્ટેજ ઉપર તમે ચાહો તો ગેસની ફ્લેમ લો કરી દેજો, જેથી કરીને કાંદાની પેસ્ટ આપણી બળી ન જાય, એનો કલર ડાર્ક ન થઈ જાય. અહીંયા આપણે ધીમા તાપે પણ કાંદાની પેસ્ટને સારી રીતે ચઢાવવાની છે અને સરસ એક સુગંધ આવવા લાગશે એટલે તમને ખ્યાલ આવી જશે કે કાંદાની પેસ્ટ હવે ચડી ગઈ છે. તો અહીંયા આગળ હવે મારી પેસ્ટ ઓલમોસ્ટ ચડી ગઈ છે, તો મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને હવે આપણે ટામેટાની પ્યુરી નાખી દઈશું. બીજી એક વસ્તુ કે ઘણા લોકોને કાંદાની પ્યુરી નાખતાની સાથે જ એ ચોંટવા લાગે છે નીચે. જો એવું લાગે તો તમે 1-2 ચમચી પાણી આમાં એડ કરી શકો છો. હવે ધીમા તાપે જ આપણે ટમેટાની પણ પ્યુરીને સારી રીતે મિક્સ કરી લીધી છે અને હવે મસાલામાં આપણે અડધી નાની ચમચી જેટલી હળદર પાવડર, મેં બે ટાઈપના લાલ મરચાં લીધા છે, જેમાં કાશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટી એટલે તીખું લાલ મરચું, સાથે જ પંજાબી ગરમ મસાલો લીધો છે. બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી હવે મસાલાને સારી રીતે આપણે સાતળવાના છે. જુઓ, પંજાબી જે આઇટમો હોય છે એમાં મસાલાને ખૂબ જ સારી રીતે એ લોકો ચઢાવતા હોય છે, એના કારણે જ એનો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે. તો જુઓ, તમે જોઈ શકો છો આજુબાજુમાં તેલ આવવા લાગ્યું છે અને આટલી વાર મેં આને ચઢવી છે. તો સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તમારે આને ચઢવવાની છે. બીજું કે તમે આમાં બટરનો ઉપયોગ કરી શકો છો. ઘણા લોકો આમાં લાસ્ટમાં ક્રીમ પણ નાખતા હોય છે, પણ મેં અત્યારે જેમ કહ્યું કે મેં કોઈ પણ વસ્તુ એડ નથી કરી, એકદમ સિમ્પલ રીતે બતાડ્યું છે. અને હવે મેં અહીંયા આગળ કાજુ અને મગજતરીની પેસ્ટ નાખી છે. મેં લગભગ 8થી 10 કાજુ અને લગભગ 2-3 ચમચી જેટલી મગજતરીને પાણીમાં પલાળી રાખી હતી અડધો કલાક પહેલાં, અને ત્યારબાદ એનું પાણી કાઢીને એને પીસી લીધી હતી. જરૂર પડે તો થોડું પાણી નાખીને પણ પીસી શકો છો. બસ એ જ પ્યુરી મેં આમાં નાખી છે, જેથી આનો જે ટેસ્ટ છે એ થોડો રીચ આવે. અને હવે આપણે બાફેલા જે બટેકા હતા એ નાખી દીધા છે અને થોડું પાણી પણ તમને દેખાતું હશે, પાણી પણ એડ થયું છે, કારણ કે આપણે જે મગજતરીની પેસ્ટ નાખી એનું પાણી છૂટું પડશે. તો અહીંયા હવે આપણે સ્વાદ પ્રમાણે થોડી સાકર, એક જરાક જ નાખજો. મેં અહીંયા એક ચમચી તમને દેખાડી છે, પણ બિલીવ મી ફ્રેન્ડ્સ, અહીંયા મને ગળપણ નહોતું લાગ્યું. આ શાકમાં વધારે ગળપણ નથી હોતું, પણ મને ટેસ્ટને વધારે ઇન્હેન્સ કરવા માટે સાકર હું નાખું છું. પણ જો તમારે ન જ નાખવી હોય તો તમે પૂરી રીતે સ્કીપ કરી શકો છો. અહીંયા આગળ થોડીક સાકર પણ જો તમે નાખશો તો તમારો જે ટેસ્ટ છે એ 100 ગણો વધી જશે. હવે આપણે આને સારી રીતે ચઢવવાનું છે. ઘટ્ટ થાય ત્યાં સુધી, થોડું તમને લાગશે કે આ ઘટ્ટ થઈ ગયું છે, એક ક્રીમી એનું ટેક્સચર આવી જશે, ત્યાં સુધી આને મીડિયમ ફ્લેમ ઉપર ચઢવવાનું છે. લગભગ 2થી 3 મિનિટ જ લાગે છે. જુઓ, ધીમે ધીમે આ રીતે ઘટ્ટ થવા લાગશે. આપણે કાશ્મીરી મરચું વાપર્યું છે એટલે આનો કલર ખૂબ જ સરસ આવ્યો છે, પણ જો તમારા પાસે ન હોય તો તમે ખાલી નોર્મલ જે મરચું તમે વાપરતા હોય ઘરમાં એ પણ લઈ શકો છો. અહીંયા આગળ મેં ઝીણી સમારેલી કોથમીર નાખી દીધી છે, એટલે કે લીલા ધાણા, અને બધી વસ્તુઓને મિક્સ કરી લઈએ. તો આ થઈ ગયું છે. હવે આને હું સર્વ કરી લઉં છું. જુઓ, ગરમા ગરમ આપણા દમ આલુ તૈયાર છે અને તમે પરાઠા સાથે, નાન સાથે, કુલચા સાથે સર્વ કરી શકો છો. અને આપણે ગુજરાતીઓ તો રોટલી સાથે પણ આને સર્વ કરી શકીએ છીએ. તો તૈયાર છે આપણા દમ આલુ. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.